ગુજરાતની જનતા સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીને ખૂબ જ ઉત્સાહપૂર્વક આવકારી રહી છે ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ અને આપ જેવી રાષ્ટ્રીય પાર્ટીઓ વચ્ચે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી ખૂબ જ ઝડપથી પોતાનો વિસ્તાર વધારી રહી છે આ પાર્ટી દ્વારા તમામ પાલિકા નગરપાલિકા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં પોતાના ઉમેદવારો મેદાને ઉતારવાની તૈયારી પૂરજોશમાં આરંભી દેવામાં આવી છે ત્યારે

પાંડવામાં પણ સૌથી વધુ લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ગુજરાત પ્રદેશ કારોબારીના હોદ્દેદારોનો ફૂલહારથી ઉમળકાભેર સ્વાગત કર્યું જ્યાં શ્રી રાવલ બાબુભાઈ ફકીરભાઈને બાલાસિનોર તાલુકા પ્રમુખ તરીકે નિયુક્ત કરી નિમણૂક પત્ર આપવામાં આવ્યું તેમની સાથે મોટી સંખ્યામાં યુવાનોને અને વડીલોએ પણ ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાયા આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કારોબારીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશભાઈ પટેલ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નરેશ દિવ્યાસ તંત્રી બનાસ ઇપુકાર બનાસકાંઠા